ભવિષ્યવાણી પ્રમાણે કે બધા દેશો નિયત સમય પર સિયોનમાં વહેશે. હવે ઘણા લોકો સિયોનમાં આવી રહ્યા છે. આપણે પહેલાં ક્યારેય નહીં જોઈ હોય તેવી આપત્તિઓથી ભરેલી દુનિયામાં ભૂકંપ, તીવ્ર ગરમી અને પૂર. જે લોકો ખોવાઈ ગયાની લાગણી અનુભવી રહ્યા છે, હવે પરમેશ્વરનું વચન સાંભળ્યા પછી, જેમ કે તેઓ રાહ જોઈ રહ્યા હતા, સિયોનમાં દોડી રહ્યા છે. આપણે સમય અને ચિહ્નોનું અર્થઘટન કરતા ખંતથી પ્રચાર કરવો જોઈએ. પરમેશ્વર કહે છે કે માણસ જે વાવે છે તે જ લણશે. જ્યાં સુધી તમે વાવો નહીં ત્યાં સુધી તમે કંઈ પણ લણશો નહીં. જ્યાં કઠોળ વાવ્યા છે ત્યાં કઠોળ ઉગે છે. જ્યાં લાલ કઠોળ વાવ્યા છે ત્યાં લાલ કઠોળ ઉગે છે. અને જ્યાં પરમેશ્વરનું વચન વાવવામાં આવે છે ત્યાં પરમેશ્વરની સંતાનો જન્મે છે. આવો આપણે પાનખર ઋતુના તે વૃક્ષની જેમ ન બનીએ જે ફળ નથી આપતા, પણ આવો આપણે બધા ખંતથી વાવીએ જેથી આપણે ફળ ઉત્પન્ન કરનાર પાનખર વૃક્ષ બની શકીએ. આપણે સિયોનમાં સ્વર્ગના રાજ્યની તૈયારી કરી રહ્યા છીએ. કૃપયા પુત્રોના પરિપક્વ વિશ્વાસ સાથે કામ કરો જે વારસો મેળવશે, ન કે માત્ર સમય પસાર કરનાર નોકર તરીકે. આ કરવા માટે તમારે પરમેશ્વરના વચનનું પાલન કરવું જોઈએ. લોકો જે જુએ છે અને સાંભળે છે તેના પ્રમાણે વિચારે છે અને કાર્ય કરે છે. તમે કોની સાથે સંગત કરી રહ્યા છો તેના આધારે તમે તે જ રીતે કાર્ય કરશો. આ દુનિયામાં આવી ઘણી વસ્તુઓ છે જે ભ્રષ્ટ છે અને વિશ્વાસીઓ માટે ફાયદાકારક નથી. દુષ્ટ દુનિયાથી નષ્ટ ન થવા માટે તમારે પરમેશ્વરના વચન પ્રમાણે જીવવું જોઈએ. જ્યારે તમે વચન પર ધ્યાન કેન્દ્રિત કરશો અને તેના પ્રમાણે કાર્ય કરશો તો શૈતાન તમારી પાસેથી ભાગી જશે. જ્યારે તમે પરમેશ્વરના વચનનો અભ્યાસ કરો છો તો તમે માત્ર પરમેશ્વર વિશે વિચારો છો અને સિયોનની કૃપાળુ સુગંધ ઉત્પન્ન થાય છે. જો તમે પરમેશ્વરનું વચન વાંચો અને સાંભળો પણ તેનું પાલન ન કરો તો તમારા અંતઃકરણ અભિમાની થઈ જશે. તમે ઘમંડીઓની સંગત કરશો, તમે ઝઘડા અને તકરારથી પ્રસન્ન થશો અને તમારા અંતઃકરણ ભ્રષ્ટ થઈ જશે.
સૌથી ડરાવની વાત એ છે કે તમે સત્ય ખોવી દો છો. જે રીતે થોડું ભોજન છોડવાથી તમે કમજોર અને થાકેલું મહેસૂસ કરો છો, જો તમે 2 કે 3 દિવસ સુધી પરમેશ્વરના વચન, જીવનની રોટલી નહીં ખાઓ, તો તમે પરમેશ્વરને સંપૂર્ણ રીતે ભૂલી જશો. એટલે પિતા કહે છે કે તમારે પરમેશ્વરના વચન પ્રમાણે જીવવાની જરૂર છે. બાઇબલ તે પુસ્તક છે જે પરમેશ્વરના વ્યક્તિને દુષ્ટ દુનિયામાં પણ દરેક સારા કાર્ય માટે સંપૂર્ણ રીતે સજ્જ થવા દે છે. બાઇબલ તમને ન્યાયી જીવન જીવવાની સૂચના આપે છે અને તમને ગરીબ આત્માઓને બચાવવા અને તેમને તમારી સાથે સ્વર્ગના રાજ્યમાં લઈ જવા માટે પ્રોત્સાહિત કરે છે. તે આ પણ કહે છે કે જો તમે પ્રચાર નહીં કરો તો તમને અફસોસ છે. જો તમે કોઈ એવી વ્યક્તિ પાસેથી પસાર થાવ છો જેને માત્ર સિયોનમાં આવો આ કહીને બચાવવામાં આવી શકે છે, તો સંતોના રૂપમાં જેમની પાસે પરમેશ્વરનું મન હોવું જોઈએ તે વ્યક્તિના જીવન માટે તમને જવાબદાર ગણવામાં આવે છે. જેમની પર પાસ્ખાની મુદ્રા છે તેમની પાસેથી વિપત્તિઓ ભાગી જાય છે, કેમ કે પરમેશ્વરનું માંસ અને લોહી તેમાં રહે છે. પણ જેમની પર મુદ્રા નથી લગાવવામાં આવી તેઓને નુકસાન થાય છે. જ્યારે તમે કોઈને ખાડામાં પડતા અને મદદ માટે બૂમો પાડતા જુઓ, તો શું તેમને બચાવવાની ઈચ્છા માનવ સ્વભાવ નથી? જો તમે તેમને એકલા છોડી દો તો તેઓ અનિવાર્ય રૂપથી આફતોનો સામનો કરશે, જે ખરેખરમાં દયાજનક છે. જો તમે મરી રહેલા લોકોને જીવનના વચનનો પ્રચાર નથી કરતા, તો તેનો અર્થ છે કે તમારી પાસે ખરેખરમાં પ્રેમની કમી છે. પ્રેમ પરમેશ્વર દ્વારા ભવિષ્યવાણી કરેલો દિવસ આવે તે પહેલાં કોઈને બચાવવું છે. બાઇબલ કહે છે કે આફતો આવે તે પહેલાં તમારે સિયોનમાં એકઠા થવું જોઈએ. જો તમે સિયોનમાં રહેશો તો એક વાળ પણ બળશે નહીં અને તમે પરમેશ્વરના રક્ષણમાં રહેશો. આ સમયે જ્યારે બાઇબલની ભવિષ્યવાણીઓ પૂરી થઈ રહી છે, તમારે લોકોને જલ્દીથી આ જણાવવું જોઈએ કે સિયોનમાં નાસી જાઓ, જેથી તમને કોઈ નુકસાન ન પહોંચે. જ્યારે વિપત્તિ આવે છે ત્યારે જેમણે વચન સાંભળ્યું છે તેઓ સિયોનમાં આવશે, પણ જેમણે સાંભળ્યું નથી તેઓ જાણશે નહીં કે ક્યાં જવું છે. દરેક વ્યક્તિ જીવવા ઈચ્છે છે અને સ્વર્ગના રાજ્યની આશા રાખે છે, પણ જો તેમનું માર્ગદર્શન કરનાર કોઈ ન હોય તો તેઓ ત્યાં જઈ શકતા નથી. આવો આપણે જીવન બચાવવાની સૌથી મોટી ભેટ આપવા માટે બહાર જઈએ.
તમે નરકમાં જઈ રહેલી આત્માઓને બચાવી છે, તેથી જ્યારે તેઓ સ્વર્ગમાં જશે તો તેઓ કેટલા ખુશ અને આભારી હશે. પરમેશ્વરે તમને આખા વિશ્વને નવા કરારના પાસ્ખાનો પ્રચાર કરવાની આજ્ઞા આપી છે. દરેક વ્યક્તિને જીવવાનો અધિકાર છે. પ્રચાર કરવો એ કોઈ ભારે બોજ કે મુશ્કેલ કાર્ય નથી. કૃપયા જીવન બચાવવાના ઉમદા કાર્ય માટે તમારા સુંદર હોઠોનો ઉપયોગ કરો અને તમે જેને મળો છો તે બધાની સાથે નવા કરારને વહેંચો. ભલે વૈશ્વિક સુવાર્તા પ્રચાર ચાલી રહ્યો છે, પરંતુ હજુ પણ ઘણા પડોશીઓ છે જેમણે વચન સાંભળ્યું નથી. મને આશા છે કે ખંતથી પ્રચાર કરવાથી તમે ઘણી આત્માઓને સ્વર્ગના રાજ્યમાં લઈ જશો, જ્યાં તેઓ વિપત્તિઓનો સામનો નહીં કરે પણ આનંદથી ઉભરાઈ જશે અને પિતાથી પુષ્કળ પ્રેમ અને આશીષ પ્રાપ્ત કરશે.